ભાવનગર શહેરમાં સમગ્ર સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ ચોક માધવદર્શન કોમ્પ્લેક્ષથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂતળા સાથે રેલી નીકળી હતી અને રેલી કલેક્ટર કચેરીએ પહોંચી હતી. સિંધી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે છત્તીસગઢના અમિત બધેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ સાહેબ અને સિંધી સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, જેને પગલે સમગ્ર સિંધી સમાજમાં રોષ ફેલાયો છે. તેના વિરોધમાં કાયદેસર કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. જો કે પૂતળાદહન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
नहीं चलाएंगे, नहीं चलाएंगे।
का बत्ता कड़वा है, का बत्ता कड़वा है।
બધાને પૂરી દીધા એક.
થોડા થોડા પાછળ.
क्रांति सेना का अध्यक्ष है।
हालू चालू कोई सेना, ऐसी कोई बड़ी सेना नहीं होती।
छत्तीसगढ़ क्रांति सेना में जो नेता दर्शा
लेकिन इसकी
के बारे में बहुत खराब टिप्पणी की है। उसने हमें हमको पाकिस्तानी बताया है, जबकि हम जब भी हम पाकिस्तान से आए थे, वो टाइम अखंड भारत था, पाकिस्तान जैसा कुछ था ही नहीं। हम अपने धर्म की रक्षा के लिए वहाँ सब कुछ, जो कुछ भी था, वो सब छोड़ के खाली अपना धर्म बचाने के लिए यहाँ आए। इसलिए हम सच्चे सनातनी हैं।
માનસિકતા એવી ધરાવે
છે અમિત બઘેલ કોઈ
ये छत्तीसगढ़ का
नहीं।
पॉलिटिकल वहाँ क्रांति सेना है कोई।
पॉलिटिकल नहीं है। क्रांति सेना उसका।
क्रांति सेना का अध्यक्ष है।
सेना कोई
चालू चालू कोई सेना, ऐसी कोई बड़ी सेना नहीं है।
છત્તીસગઢ ક્રાંતિ સેનાનો જો નેતા
મારું નામ ભરતકુમાર પરસરામ વાધવાણી છે. સિંધી જનરલ પંચાયતનો હું મંત્રી છું. આજરોજ છત્તીસગઢ રાયપુર ખાતે જે અમિત બઘેલે જે સિંધી સમાજ માટે અને ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ માટે ટિપ્પણી કરી હતી, તે બદલ ભાવનગરમાં સમગ્ર ભાવનગરના સંસ્થાઓ, પંચાયતો અને ખાસ કરીને સિંધી જનરલ પંચાયત અને સિંધી જનરલ પંચાયત યુવા વિંગ સાથે મળીને આજરોજ ખાસ એક વિશેષ વિરોધ રેલી, આક્રોશ રેલી કાઢેલી છે, જેમાં સમગ્ર સિંધી સમાજ જોડાયું છે. સમગ્ર સમાજમાં ખૂબ જ આક્રોશ અને વિરોધ છે કે તેમને સખ્તમાં સખ્ત સજા મળવામાં આવે, એ અમારી સમાજની ખૂબ લાગણી છે. સમગ્ર હિન્દુસ્તાનની અંદર આજરોજ સુધી ઘણી બધી રેલીઓ, વિરોધ, આક્રોશ રેલીઓ કાઢેલી છે. એ સંદર્ભે આજે પણ અમે ભાવનગર ખાતે પણ સિંધી સમાજે સર્વ મળીને આજે આક્રોશ રેલી કાઢી છે. અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમિત બઘેલને સખ્તમાં સખ્ત સજા મળે તેવી અમારી અપેક્ષા છે.